Navsari ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચના અમૃત મહોત્સવ નિમિત્તે સમાજના વડીલોનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી Navsari તાલુકા ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચ દ્વારા અમૃત મહોત્સવની ઉજવણીના કાર્યક્રમનો મુખ્ય હેતુ વડીલોનું સન્માન કરી યુવાનોને વડીલો પ્રત્યે આદરભાવ અને માન સન્માન મળે તેવા સંસ્કાર આપવાનો આશય હતો. શ્રી Navsari તાલુકા ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચને 75 વર્ષ પૂરા થતા તેના અમૃત મહોત્સવની ઉજવણી Navsari પવિત્ર સ્થળ રામજી મંદિરના હોલ ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે દરેક પંચના વડીલો, જેની ઉંમર 75 વર્ષ થઈ ગઈ હોય એવા 85 વડીલોને આમંત્રણ આપી એમના દ્વારા કેક કાપીને ટ્રસ્ટીઓ દ્વારા તેમની આરતી ઉતારવામાં આવી હતી, ત્યારે વડીલો ભાવ વિભોર થઈ ગયા હતા. આવું સુંદર આયોજન જોઈને વડીલોએ પણ આપણા સમાજના કાર્યકર્તાઓને આશીર્વાદ આપીને સમાજને વધુ આગળ વધારે એવા શુભ આશીષ આપ્યા હતા. ત્યારે આ પ્રસંગે સમાજના બાળકો અને મહિલાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા અને દાનદાતા મહેન્દ્ર ચૌહાણ તરફથી વિવિધ ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરનાર સમાજના તેજસ્વી તારલાઓનું ગોલ્ડ મેડલથી સન્માન કર્યું હતું. અમૃત મહોત્સવના સુંદર કાર્યક્રમના આયોજન માટે દાનદાતાઓ પાસેથી દાન લાવનાર અને કાર્યક્રમને સફળ બનાવનાર ટ્રસ્ટી પ્રમુખ નરેન્દ્રભાઈ, મંત્રી ઠાકુરભાઈ, નાણામંત્રી રસિકભાઈ, મકાન મંત્રી દીપકભાઈ, વિદેશ મંત્રી મહેન્દ્રભાઈ, રાહત મંત્રી ભૂપેન્દ્રભાઈ, કમલેશભાઈ, યોગેશભાઈ, રાકેશભાઈ અને હંસાબેન તેમજ સાથ સહકાર આપનાર દરેક પંચના સમિતિના સભ્યોએ આ અમૃત મહોત્સવ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Navsari તાલુકાના પ્રમુખ નરેન્દ્રભાઈએ આવનાર વડીલો, દાનદાતાઓ સાથે સહકાર આપનાર સમાજના જ્ઞાતિજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રી Navsari તાલુકા ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચ એ Navsari ની મોચી સમાજની એક ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા છે. આ સંસ્થાનો જન્મ 75 વર્ષ પહેલાં થયો અને આજે અમે લોકો એના અમૃત મહોત્સવની ઉજવણી કરવા માટે સદભાગી થયા, એ માટે અમે સૌ અમારા સ્થાપક વડીલોને વંદન કરીને પ્રણામ કરીએ છીએ. આ સંસ્થા ઘણા બધા કચડાયેલા અને આર્થિક રીતે નબળાઓને સહાય આપવાનું કાર્ય કરે છે. આજે અમૃત મહોત્સવની અંદર અમે અમારા 75 વર્ષથી ઉપરના વડીલોની આરતી ઉતારી એમનું સન્માનિત કર્યું. એમને સ્મૃતિ ભેટ આપીને એમને સન્માનિત કરવાથી એઓ ખૂબ પ્રભાવિત થયા હતા અને એમના આશીર્વચનો આ સંસ્થાને મળ્યા, એટલે અમારી આ સંસ્થાને ખરેખર પવિત્ર થઈ એવું હોય એવું અમને અનુભૂતિ થઈ હતી. આ ઉપરાંત ડિગ્રીધારીઓ, ઉચ્ચ ડિગ્રી મેળવનારનું સન્માન ગોલ્ડ મેડલથી કરવામાં આવ્યું. નાના નાના ભૂલકાઓ, યુવાનો અને બાળકીઓએના સાંસ્કૃતિક કાર્યક્રમને આયોજનથી ખરેખર આખો હોલ જે આનંદિત થયો અને એ પણ અમારા માટે એક ખરેખર આનંદની વાત હતી. વડીલોનો, વર્તમાન કાર્યકર્તાઓનો જે સન્માન કરવામાં આવ્યું, ભૂતપૂર્વ કાર્યકર્તાઓનું સન્માન કરવામાં આવ્યું, એ અમારા માટે અહોભાગ્ય છે. અને આ રીતે અમારી સંસ્થા જે ચેરિટેબલનું કામ કરે છે, એવું કાર્ય હવે પછીના કાર્યકર્તાઓ પણ ખૂબ સારી રીતે કરે એવી અમે આશા રાખીએ છીએ અને આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે એ જ અમારી અભિલાષા. અસ્તુ.
તે Navsari તાલુકા ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચ Navsari અમારી આ સંસ્થા છે, જેની 1949માં સ્થાપના થયેલી અને એનો અમૃત મહોત્સવ તારીખ 5/5/2024ના રોજ હવે રામજી મંદિર ખાતે ઉજવ્યું, જેમાં ખાસ અમારું આ કાર્યક્રમ કરવાનો મેઇન હેતુ કે વડીલો, જેમાં 87 વડીલોનો અમે મૂર્તિ ભેટ આપી, એની આરતી ઉતારી અને અમે એનું સન્માન કર્યું હતું. અને એ પ્રસંગ એવો હતો કે આખું ઓડિયન્સ ભાવ વિભોર થઈ ગયા અને રડતા હતા અને વડીલોને પણ એટલું સરસ ફીલ થયું. જે અમારો એક એમ હતો તે અમારો પૂરો થયો. સાથે સાથે આ 1949થી અત્યાર સુધી જે ભૂતપૂર્વ કાર્યકરો અને હાલના વર્તમાન કાર્યકરો, એ બધાનું અમે સ્મૃતિ ભેટથી સન્માન કર્યું હતું અને તેજસ્વી તાલામાં ગોલ્ડ મેડલ પણ અમે એનાયત કર્યો હતો. આ પ્રસંગે, આ અમૃત મહોત્સવ પ્રસંગે અમે સોવેનિયરનું પણ એ કર્યું હતું, વિમોચન કર્યું હતું. તો આ અમારો આ કાર્યક્રમ કરવાનો હેતુ ફક્ત ને ફક્ત નવી પેઢીને સમાજ સાથે સંકળાય, સંસ્કારો પેદા થાય અને જે વડવાઓએ જે આ સંસ્થા ઊભી કરેલી એ સંસ્થાનું આગળ સંવર્ધન થાય અને સમાજમાં એકબીજા પ્રત્યે સદભાવના ઊભી થાય, એ અમારો આ ખાસ હેતુ હતો.
શ્રી Navsari ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચ Navsari, આ પંચની સ્થાપના 1949માં થયેલ અને એક મિત્ર મંડળ તરીકે અને સમાજના દલિત વર્ગ એટલે કચડાયેલા વર્ગ માટેની સેવા માટેનો એક હેતુ લઈને આ સંસ્થા આવી હતી. અને વડવાઓની એ જ ઈચ્છા હતી કે આપણા સમાજમાં જે કંઈ કચડાયેલો વર્ગ છે અથવા ગરીબ વર્ગ છે તેની સેવા અર્થે આપણે કંઈક કામ કરીએ, એ હેતુથી આ સંસ્થા બનેલી. અને વડવાઓનું એવા સપના હતા કે કાયમ આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે અને નવા નવા વિચારો આવે, એવું એમનું સપનું હતું. અને એ સ્વપ્નને આજે અમે સ્વપ્નલોક સંકુલમાં સાકાર કરી શક્યા છે, તેનો અમને ખૂબ ગર્વ છે. અને સંસ્થાને 75 વર્ષ પૂરા થયા એટલે અમૃત મહોત્સવનું અમે આયોજન કરેલું અને એ આયોજન રામજી મંદિર એટલે કે શહેરના મધ્યમાં કરવામાં આવેલું હતું અને આ પ્રસંગમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના પરિવારો આવ્યા હતા અને એઓને પ્રોત્સાહિત કરવા માટે ભણેલ વર્ગ એટલે કે યુવા વર્ગ જે ડિગ્રીધારીઓ હતા એઓને પણ ખૂબ પ્રોત્સાહન આપ્યું છે અને વડીલોને એમની ઉંમર પ્રમાણે એમનું સન્માન આપ્યું છે અને એમની આરતી પણ ઉતારી છે. ખરેખર એ દ્રશ્ય ખરેખર ખૂબ જ હૃદયસ્પર્શી હતું અને એ દ્રશ્ય જ્યારે જોઈને બધા જની આંખોમાં અશ્રુધારા વહેતી હતી, કારણ કે વડીલોને જે સન્માન્યા તે કોઈકને કોઈકના માતા પિતા હતા. તો સર્વ જ્ઞાતિજનો અહીં અશ્રુભીના થઈ ગયા છે અને પ્રસંગને ખૂબ જ સારી રીતે અમે માણ્યો અને અમારા જે સમાજના ટ્રસ્ટીઓ છે એઓએ ખૂબ જ મહેનત કરી આ પ્રસંગને ખૂબ જ સારી રીતે ઉજવી શકે એ માટેનો પ્રયત્ન હતો. બસ સમાજ ખરેખર ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એ જ અમારી અભ્યર્થના અને નવયુવાનો આ સમાજની સેવામાં જોતરાય એ માટેનો અમારો પ્રયત્ન હતો અને એ પ્રયત્ન અમને સફળ થતો જણાયો. તો આ સમાજની મારી ખૂબ ખૂબ શુભેચ્છા અને સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને પ્રગતિને અમે પણ પોતાનું સમર્થન આપતા રહીશું. Thank you.
Bureau report, NTC News, Navsari.